નમસ્કાર મિત્રો તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું ચાલી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોઈશું તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી અને આપ યુટ્યુબના માધ્યમથી જોડાયા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી જોડાયા હોય તો પેજને ફોલો કરી લેવા વિનંતી જેથી આપણે રેગ્યુલર અપડેટ મળતી રહે તો સૌ પ્રથમ ચાંદીના બજાર કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો ચાંદીના બજારમાં પ્રતિ એક ગ્રામનો ભાવ એકસો ચૌદ રૂપિયાના પચાસ પૈસા આઠ ગ્રામ ચાંદીના ભાવ નવસો સોળ રૂપિયા દસ ગ્રામ ચાંદીનો ભાવ અગિયારસો પિસ્તાલીસ સો ગ્રામ ચાંદીનો ભાવ અગિયાર હજાર ચારસો પચાસ તથા એક કિલો ચાંદીનો ભાવ એક લાખ ચૌદ હજાર પાંચસો સુધી રહ્યો હતો મિત્રો ચાંદીના બજારમાં પ્રતિ એક કિલોના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ નવ હજાર નવસો પચાસ આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણસી હજાર છસો દસ ગ્રામ સોનાનો ભાવ નવ્વાણું હજાર પાંચસો તથા સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ પંચાણું હજાર સુધી રહ્યો હતો

દસ ગ્રામ સોનાનો ભાવ ચુમ્બ હજાર છસો ત્રીસ તથા સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ છેતાલીસ હજાર ત્રણસો સુધી રહ્યો તો અઢાર કેરેટ સોનાના પ્રતિ સો ગ્રામના ભાવમાં ચાર હજાર છસો રૂપિયાનો વધારો જોવા મળ્યો તો મિત્રો ડોલર સામે રૂપિયાનું મૂલ્ય છ્યાસી રૂપિયા અને ચોત્રીસ પૈસા નજીક જોવા મળી રહ્યું છે તો આગામી સમયમાં વટઘટ કેવી રહેશે તે વિશેની સતત માહિતી તમારા સુધી આવતી રહેશે ત્યાં સુધી આભાર